કચ્છ એટલે કહેવાતો એક પ્રદેશ. કચ્છ આમ તો હંમેશા આફતોમાંથી ઊભું થયેલું અમારું કચ્છ. કચ્છ ઘણી આફતો કચ્છે જોયેલી, પરંતુ કચ્છની અંદર ખાસ કરીને જૈન સમાજનો મોટો પ્રભુત્વ શું કામ? કારણ કે જ્યારે જ્યારે કચ્છને કંઈ જરૂર પડી છે, જ્યારે જ્યારે કચ્છ ઉપર કંઈ આફત આવી છે, ત્યારે હંમેશા જૈન સમાજે બે હાથે દાન આપ્યું છે અને કચ્છને હંમેશા અડીખમ રાખ્યું છે. જૈન સમાજની એક મોટી ખાસિયત છે કે તે ભલે મુંબઈ કે વિદેશ ગમે ત્યાં વસતા હોય, પણ એમનું ગામડું જ્યાં કચ્છમાં જ્યાં એમનું ગામડું હોય ત્યાં એમનું એક મકાન એ રાખતા હોય છે અને ગામની ચિંતા કરતા હોય છે. મારી સાથે એક એમનો તો નામથી પરિચય, હું નામ લઈ ન શકું અને એમનો તારીફે લાયક છે એ વ્યક્તિ, કારણ કે એવા મહાન વ્યક્તિ જે એમની નીમ છે કે કચ્છને ગ્લોબલ કચ્છ બનાવીએ. કારણ કે ઘણા લોકોએ કચ્છની ચિંતા કરી છે, પણ ક્યાંક ને ક્યાંક એ ચિંતા પછી ભૂલી ગયા છે. પહેલાં તો શેઠ આપનું નામ અને પરિચય આપશો.
યા નમસ્કાર, મારું નામ ધીરજ માવજી છેડા, મુન્દ્રા તાલુકાનું પંખીના માળા જેટલું નાનકડું ગામ ડેપા ગામનો હું વતની છું. અને નાનપણમાં જ એકથી સાત ધોરણ જ્યારે ડેપામાં ભણ્યો છું બાર વર્ષ સુધી, એટલે આ જમીન સાથે, આ ભૂમિ સાથે અતિ લગાવ છે, એટલે ખાસ આ મારું ગામ અને આ મારું તાલુકો.
અચ્છા, ખાસ કરીને આપને પહેલે તો લોકો એકલવીર કહે છે, આ નામ આપને ક્યાંથી મળેલું?
જી હા, બસ સમાજે આ નામ આપ્યું છે, એમાં મારું કાંઈ નથી. સમાજે એકવાર કહી દીધું કે આવો ક્રાંતિકારી વિચાર ધરાવતો વ્યક્તિ છે તો એને એકલવીર તરીકે જ ઓળખીએ. ઘણા લોકોને તો મારું નામે ખબર નથી કે એમનું નામ ધીરજ છેડા છે, એકલવીર તરીકે ઓળખે છે, અને એ સમાજનો મારા ઉપર મોટો ઋણ છે સાહેબ.
અચ્છા, આપ એક મુહિમ લઈને ચાલી રહ્યા છો ગ્લોબલ કચ્છ, જે કચ્છને એક ગ્રીન કરવા માંગો છો, પરંતુ એની અંદર ઘણી અવચણો આવતી હશે, આપને ઘણી તકલીફો થશે, પરંતુ આ ખ્યાલ આપને કેમ આવ્યો કે મારે કચ્છની અંદર કંઈક વિકાસ કરવો છે ને ગ્લોબલ કચ્છ તરીકે થકી કચ્છને અલગ ઓળખ આપો, આ વિચાર તમને કઈ રીતે આવ્યો?
જી સાહેબ, જી સાહેબ. સાહેબ, કચ્છ કચ્છનું નામ આવતા જ એ ગ્લોબલ થઈ શકે એનું જો એકમાત્ર કારણ હોય તો આજે પિસ્તાલીસ હજાર છસો ને બાવન ચોરસ કિલોમીટરમાં પથરાયેલો આપણો કચ્છ છે, જે ભૂમિ ભારત વર્ષમાં સૌથી મોટો જિલ્લો તો છે જ સાહેબ, પણ વિદેશમાં વિશ્વમાં એકસો બે દેશ જેના ક્ષેત્રફળથી નાના છે એવો પિસ્તાલીસ હજાર છસો બાવન ચોરસ કિલોમીટરમાં પથરાયેલો મારો કચ્છ, અને જ્યાં વસ્તી ફક્ત એકવીસ લાખ, દસ તાલુકા હોય, છવ્વીસ હજાર બસો બેતાલીસ કિલોમીટર રણ હોય, ત્રણસો ને સોળ કિલોમીટર દરિયા કિનારો હોય, અને દસ તાલુકા, છ ધારાસભ્ય અને એક એમપી, આવું મારો કચ્છ દેશ, જેમાં જે કરીએ તે થઈ શકે એટલો મોટો વિસ્તાર છે.
કચ્છ છે સો ટકા.
અને આ વિસ્તારને હવે નંદનવન બનાવવું એ આપણું એક સપનું હતું. અને ગ્લોબલ કચ્છ, કચ્છ મિત્ર સુખનું સરનામું, આવો સુખનું સરનામું જોઈએ તો મારા ગામને નંદનવન બનાવીએ, મારા ગામને એકદમ ઓક્સિજન યુક્ત બનાવીએ, સાર વગરના પાણીથી આપણે સૌ તાજા માજા થઈએ. આવો દરેક કામ માટે અમે કચ્છ એક એવું ચીજ છે કે અમે એના માટે એક મુહિમ ઉપાડી છે સાહેબ.
ખાસ કરીને આપે કચ્છની ચિંતા બહુ કરી, પરંતુ કચ્છની અંદર ઔદ્યોગિક વિકાસ પણ ઘણો થયો છે, જેની અંદર બહારના લોકો આવીને ઘણું અહીં કમાતા હોય છે. અને કચ્છની અંદર નથી લાગતું મને કે જેટલો ડેવલપ થવો જોઈએ. આપે જે વિચાર કર્યો છે એ વિચાર કદાચ સરકાર કરે કે અહીંની ખાનગી કંપનીઓ કરે તો હજી કચ્છ આગળ વધી શકે. તમે ક્યારે કોઈ કંપની સાથે મુલાકાત કરી કે વાતચીત કરી કે આપણે શું કરવું જોઈએ?
બરાબર, બહુ આપણો પ્રશ્ન સારો છે. જે કંપનીઓના સીએસઆર ફંડ્સ આવે છે, જે આઠસો જેટલી કંપનીઓ છે, આ આપણા કચ્છની અંદર આઠસો જેટલી કંપનીઓ આવી છે. જુઓ, કોઈ પણ ચીજનો સિક્કાની બે બાજુ હોય, જે કચ્છનો આપણને વિકાસ પણ કરવો હશે તો કંપનીઓ જરૂર છે.
સો ટકા જરૂર છે વિકાસ.
અને દરેક કંપનીઓ સીએસઆર ફંડ જે કર્મભૂમિ બનાવી છે કચ્છને, જો એમાં વાપરે તો અમારો ગ્લોબલ કચ્છ હજી વધુ વિકસી શકે. અમારો લક્ષ્ય એક જ છે કે કચ્છની અંદરથી ઝેરી બાવળ નીકળે, સારા વૃક્ષો વવાય અને ગાય આધારિત ખેતી થાય. આ ફર્ટિલાઇઝર નાખી જમીનની અંદર અને જમીનને આપણે જે ખરાબ બનાવી નાખી છે, એક હિંસા કરી અને ધન પકાવીએ છીએ, આ હિંસાનો અનાજ આપણા પેટમાં જાય, એ આપણું તન બગડે, મન બગડે. એનાથી ગાય આધારિત ખેતી કરીએ, ગૌચર ખુલ્લી કરીએ, પાણીના તળાવ તળાવ ઊંડા ઊંડા કરીએ. કારણ એક જમાનો હતો વરસાદ નહોતી, આજે જ્યારે દર વર્ષે જબરજસ્ત વરસાદ પડે છે ત્યારે ઉપરના વાસણો આપણા ટૂંકા પડે છે. બસ પાણી વધુ સંગ્રહ કેમ થાય એમાં સરકારની સુજલામ સુફલામ સ્કીમ આવે, એમાં અમે તળાવો તળાઈ ખોદાવીએ, કંપનીઓના સીએસઆર ફંડ આવે છે, પણ હજી વધુ એ કંપનીઓને વિચાર કરવો જોઈએ. જો કચ્છને પાંચ વર્ષમાં નંદનવન બનાવવું હોય તો આ રીતે આપણું બની શકશે. અને કચ્છના દાતા પરિવારો અરે અમેરિકામાં વસે છે છતાં પણ જેને વતનની ચિંતા છે, મુંબઈમાં વસે જેની વતનની ચિંતા છે, ત્યારે મારા કચ્છની કવિની વાત યાદ આવે કે દસો હજાર જાદુ નજર મેં રખોતા, ભલ ભલે કે અસી અસર મેં રખોતા, વસૂતા ભલે અસી મુંબઈ નગર મેં, પણ વતનજી મિટી કે પગર મેં રખોતા.
સો ટકા. એક ખૂબ સારી વાત કરી આપે કે આપ જે વિઝન લઈને ચાલી જાય, પણ એના સાથે એક ટીમ પણ હોવી જરૂરી છે, ટીમ વર્ક હોવું જરૂરી છે. ક્યારેક તમને સમય મળે ન મળે તો આપનું ટીમ વર્કનું કામ કેવું છે?
બહુ સરસ. અમારા પ્રેસિડેન્ટ એટલે સૌરાષ્ટ્ર ટ્રસ્ટ, જ્યાં કચ્છ મિત્ર અને જન્મભૂમિને ફૂલછાબ જે પત્રો આવે છે એ સૌરાષ્ટ્ર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી થયા છે એવા હાર્દિકભાઈ, જેમની પાસે બહુ વિઝન છે, એ હાર્દિકભાઈ મામણિયા અને અમારી મોટી ટીમ, ગામે ગામના મોટી ટીમ કચ્છ, કંઠી અને અબડાસામાં આપણું આ કાર્ય ચાલુ છે. અમારી ટીમ અમારી ભુજમાં ઓફિસ છે, જ્યાં અમારી પાસે એન્જિનિયર છે, જીઓલોજીસ્ટ છે અને બધા કાર્યકર્તાઓ છે. જે અમે જે ગામ તૈયાર થાય અમારી સાથે, જે ગામ ઝેરી બાવળ કાઢવા માટે, તળાવ તળાઈ ઊંડા કરવા માટે, ગાય આધારિત ખેતી કરવા માટે અને બોરને અમે રિચાર્જ કરી, જે આખા જિંદગી આપણે પાણી જમીનમાંથી લઈ બસો, ત્રણસો, ચારસો, આઠસો આઠસો ફૂટ સુધી નીચે ગયા છીએ. હવે બોરોને રિચાર્જ કરી અને ધરતીમાને પાણી પાછું આપીએ, એટલે રિચાર્જ બોર કરી અને પાણી પાછું ધરતીમાને નાખવામાં ટીમ અમારી મોટી છે. જે ગામને જરૂર હશે અમારા જીઓલોજિસ્ટ, અમારા એન્જિનિયર કોઈ ચાર્જ લીધા વગર એ ગામની સેવા માટે હાજર રહેશે અને ગામ નંદનવન બને ત્યાં સુધી એને અમારી જવાબદારી રહેશે. અને ટીમ અમારી બહુ સશક્ત છે. દાતા પરિવારો પણ અમારી પીઠબળ બનીને ઊભા છે.
સાહેબ, આપને છેલ્લો છેલ્લો સવાલ કે આજના યુવાનો કચ્છની અંદર ખાસ કરીને એવું વિચારી રહ્યા છે કે ચાલો આપણે કચ્છ મૂકીને બહાર જઈએ કે બહાર આપને કંઈક લાઈન મળશે, કંઈક નવો ધંધો મળશે, તો એવા યુવાનોને આપ શું પ્રેરણા આપશો?
બસ આજ યુવાનોને પ્રેરણા માટે જ આ ગ્લોબલ કચ્છ ઊભું થયું છે કે યુવાનો જો બહાર જાય છે એના કરતાં ત્યાં જમીન મકાનની વ્યવસ્થા ઓછી હોય. આજે કચ્છ મોટો વિસ્તાર છે, તમારું વતન છે, તમારા વડીલોએ અહીં આ ધૂળમાં લેટ્યા છે, તો યુવાનોને એ જ વિનંતી કરું છું, આવો આપણે ગામની અંદર આ બધી સુવિધાઓ, શુદ્ધ પાણી મળે, શુદ્ધ ઓક્સિજન અને હવા મળે અને તમે તમારા ઘરે બેસીને વર્ક ફ્રોમ હોમ કચ્છમાંથી કરો. કારણ કે વાઈફાઈની આપણે વાઈફાઈ પણ લાવીએ છીએ, મોર કેન્દ્ર પણ બનાવીએ છીએ. આવા અનેક સુવિધાઓથી સજ્જ મારું નંદનવન ગામ બને અને એમાં યુવાન આવી અને કચ્છની વાડા કે પોતાની વાડીમાં બેસી આવા મકાનમાં અને વર્ક ફ્રોમ હોમ કરી અને અમેરિકા સાથે વાતું કરતો હોય, એ લક્ષ્ય અમે પૂરો કરવા માટે ગ્લોબલ કચ્છ, કચ્છ મિત્ર સુખનું સરનામું અમે આ કાર્ય ચાલુ કર્યું છે.
કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, સાચી વાત.
વાહ વાહ, ક્યા બાત હે. આ તો સુપરસ્ટારે કીધું જ છે અમિતાભ બચ્ચને કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. પણ અમારા કવિરાજો પણ એમ કહેતા હોય કે દુનિયા મેં એસા કોઈ દેશ નહીં, દુનિયા में ऐसा कोई दरिया नहीं जिसमें मच्छी न हो, और दुनिया में ऐसा कोई देश नहीं जिसमें कच्छी न हो।
વાહ, આ આ તો એવું મહાન વ્યક્તિ હતો. આમના માટે કદાચ શબ્દો કહું તો પણ ઓછા પડે, કારણ કે આ તારીફના મોહતાજ નથી કહેવાય. આમના માટે તો કહું કે જણની જણ કાં સખી કાં દાતા કાં સૂર, નહીં તો રહેજે વાંજરી તારો મત ગુમાવજે નૂર. આમનું એક સપનું છે કે અમારા કચ્છને નંદનવન બનાવવું છે. હવે જોવાનું તે રહ્યું કે કચ્છીઓનો આમને કેટલો સપોર્ટ મળે છે અને આ એમના કાર્યમાં કેટલા સફળ થાય છે. મારી સાથે કાસમભાઈ ખલીફા, હું Siraj Malek, news eleven Gujarat.
યસ જો ટેસ્ટ અલગ થઈ વિયો અहिड़ो નથો લॻે તોખે?
હા, સરકાર જે નए નિયમ પ્રમાણે હાણે યશ જે પાણી में વધારે મિનરલ્સ એડ કરે में આયો, કારણ કે કેલ્શિયમ અને મેગ્નેશિયમ મિનરલ્સ પાંજે સ્વાસ્થ્ય લાય કરીને સારો આય, એટલે યશ જે પાણી જો ટેસ્ટ અલગ લગે તો.